તમે હમણાં ગાડી બોલ્યા ના કરે કેટલી ગાડી બોલ્યા તમે હા તો
કેટલી બોલ્યા?
અરે તું પીધેલો
ગાડી શીના બોલો છો તમે
નહીં બોલ્યા?
છે ભાઈ તું તો પીધેલો છે.
કોણ પીધેલો છે હા અરે હાલો મેડિકલ કરાવું હા ચલો
તું હા ચાલ. ચાલ ચાલ.
હા ચલો.
હા ચલો ચલો લઈ લો હાલો હે હું હું છું હું શેના માટે બેન શેના માટે
મને આઈડી કાર્ડ આપને આનો ડ્રાઈવર કોણ હતો? હા લાવ. આઈડી કાર્ડ આપ અને તારી કમ્પ્લેન લખાવ.
હું એ આઈડી કાર્ડ કેમ કયા હકથી તમે આઈડી કાર્ડ માંગો?
અરે આખી ફૂલ સ્પીડમાં ગાડી સ્લો ડાઉન નથી કરી આખા રોડ પર.
એ નહીં સ્પીડ તમે ગાડી સ્પીડમાં લાયા હતા સામે.
હું શું કરવા સ્પીડમાં લાવું?
તો આપણે આપણે લાઈન બદલવી આપણે ધ્યાન રાખવાનું અમારે ઓન રોડ વાળાને ધ્યાન રાખવાની.
હું સ્પીડમાં લાવ્યો હોઉં તો હું ઊભી જ ના રહું. કે તો કોણ ધ્યાન રાખશે?
લાઈન ચેન્જ કરતા હોય એ ધ્યાન રાખે.
મોડાનો માવો ભરીને બીજા સાથે વાત કરજે.
અમે કે હું એ મ- તું મને ખવડાવે માવો?
હા તું છે.
તું ખવડાવે?
તમે બેન પેલા
આ તારો ક્યાં હે?
આ
સભ્યતાથી તમે વ્યવસ્થિત
અમે મોટી ઊંચી
કોને અડીને વાત
વાત કરો પેલા તમે
ઊંચી રોડ ઉપર ઊંચી ઊંચી થઈ હતી મોટી?
કરે તું કોને અડીને વાત કરે ચાલ તારો આઈડી કાર્ડ આપ. કોને અડીને વાત કરે આઈડી કાર્ડ આપ.
આઈડી તારો માંગવાનો હક શીનો? એમ કે તો આઈડી માંગવાનો હક શીનો તારો?
ગાડી અડી નહીં યાર. શાંતિથી.
પછી
અડીને કોને વાત કરે તું?
એ ગાડી નહીં અડી આપણી.
હા?
આમે પાછી અહીંયા
આવ્યો છે. તારી સાથે વાત કરી? તારી સાથે વાત કરી?
ગાડો આપતા હતા તમે.
તો આખા ગાડીને ગાળું દે અલ્યા ઓલો બોલાયેલો ને
હા તો તમે તમે
ને?
મહિલા વાળો બોલાયેલો
ઘરમાં દમા તો ઊભા રહેવું તું ને કે?
હા તો ઊભા જ રહ્યા હતા અહીંયા કણે.
ઉપાડતા તે મૂકીને ભાગી ગયા તા ભાગી ગયા તા તે
કરે છે? મોઢા મસાલો ભરીને વાત કરે છે થૂકુડે જ ખબર નહીં પડતી.
તે ખવડાયો હે તે ખવડાયો હે
તારો બાપ ખવડાવે તો? મારવા માટે રસ્તામાં આવી રીતે ચલાવે છે તું? અને ઉપર ક્યાંથી ટર્નિંગ કરે છે?
વાત કરતા વાત કરવાની સભ્યતા જરાય નથી ને પાછી
અરે ના જોઈને તારા જેવા સાથે તો.
તારા જે તારી જેવી હજુ હજુ ગાળો બોલવાની રહેવા દે.
પોલીસમાં ફોન કરીને બોલાવો.
પાછી આના ઊંચી લે, આના. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. નંબર લે નંબર.
ઊભા રહો ઘડીક બે મિનિટ ઊભા રહો.